બગોદરા ખાતે પરિવારના સામૂહિક આપઘાત કરવાના મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી છે. આ ઘટના GUJARAT માટે ચિંતાજનક હોવાનું જણાવ્યું છે. વધુમાં કહ્યું કે આર્થિક ભીંસમાં આ પગલું ભર્યું છે. GUJARATમાં 25,478 લોકોએ છેલ્લા 3 વર્ષમાં આત્મહત્યા કરી છે. 8,000 જેટલા લોકોએ મહાનગરમાં જીવન ટૂંકાવ્યું છે. આજે GUJARATભરમાં લોકો નાના મોટા દેવા નીચે દબાયેલા છે. સરકાર એક તરફ વિકાસની વાતો કરે છે, બીજી તરફ GUJARATમાં આર્થિક સંકળામણથી જીવન લોકો ટૂંકાવી રહ્યા છે. વ્યાજના ચક્કરમાં ફસાઈ ગયેલા લોકો આવા અંતિમ પગલાં ભરે છે. કોઈ વ્યક્તિએ જીવન ટૂંકાવવાની ફરજ ન પડે તે માટે સરકારે કામ કરવાની જરૂર છે. 46,384 રૂપિયાના દેવા સાથે બાળક જન્મ લે છે. દરેક ખેડૂત 90,000નું દેવા નીચે દબાયેલો છે. સરકાર જાહેરાતોમાં પડ્યું છે, જ્યારે જાહેર હિતથી ઘણું જ દૂર છે.
GUJARATના AMDAVAD જિલ્લાના બગોદરા ખાતે મૂળ ધોળકાના પરિવારે, દેવી પૂજક સમાજના આખા પરિવારે સામૂહિક આત્મહત્યા માટે પગલું ભર્યું. આ અંતિમ પગલાએ સમગ્ર GUJARAT માટે ચિંતાજનક છે. આખો પરિવાર, જે માહિતી મળે છે તે પ્રમાણે આર્થિક સંક્રમણ, પારાવાર મુશ્કેલીના કારણે સમગ્ર પરિવારે ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આવા બનાવ આ પહેલી વખતના નથી. GUJARATમાં પાછલા 2 વર્ષના આંકડા જોઈએ તો દર મહિને સરેરાશ એક પરિવાર આર્થિક સંક્રમણના કારણે, તકલીફોના કારણે પોતે પોતાના અંતિમ પગલું ભરીને જીવ ટૂંકાવે. માનવ જિંદગીની કિંમત હોવી જોઈએ. એક કે બે ઘટના બને ત્યાં લગી તો સરકાર ન જાગે, તંત્ર ન જાગે, પણ GUJARATમાં જે રીતે છેલ્લા 3 વર્ષની અંદર 25,478 લોકોએ જીવન ટૂંકાવ્યું છે આપઘાત કરીને, જેમાં 500 જેટલા વિદ્યાર્થીઓએ આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું છે. AMDAVAD, RAJKOT અને સુરત જેવા મહાનગરો, માત્ર 3 મહાનગરોમાં 8,000 જેટલા લોકોએ પોતે આત્મહત્યા કરીને જીવન ટૂંકાવ્યું છે. માનવ જિંદગી એક તરફ અને એના માટે જે રીતે સરકાર ઔદ્યોગિક વિકાસ અને બીજી બધી બાજુ વિકાસના મોટા મોટા દાવા કરે અને એ જ GUJARATમાં નાના પરિવારે, ગરીબ પરિવારે, સામાન્ય પરિવારે આર્થિક સંક્રમણમાં પોતાનું જીવન સમગ્ર પરિવારો ટૂંકાવી દેવું પડે. આ કઈ પ્રકારના GUJARAT તરફ આપણે જઈ રહ્યા છે? હું પુનઃ એ વાત કહું છું કે સરકાર નાના માણસોને મદદ કરવી જોઈએ, સામાન્ય માણસને મદદ કરવી જોઈએ. ખેત મજદૂર હોય, સ્વરોજગારી કરતા નાના લારી ફેરિયા પાથરણાવાળા હોય, નાનો પોતાનું કામકાજ કરતા હોય, પણ GUJARATમાં એક તરફ નાના માણસને ધંધા રોજગારમાં પારાવાર મુશ્કેલી પડી રહી છે.
આર્થિક સંક્રમણનો ભોગ બને છે. બીજી બાજુ વ્યાજના ચક્કરમાં મોટા પાયે અને નાની નાની ફાઇનાન્સ કંપનીઓના નામે જે લૂંટનો કારોબાર ચાલે છે એના કારણે પણ અનેક પરિવારો માનસિક ત્રાસનો સામનો કરી રહ્યા છે અને ક્યારેક આ રીતે અંતિમ પગલું ભરે છે. ત્યારે હું રાજ્યના મુખ્યમંત્રીને કોંગ્રેસ પક્ષ તરીકે અમે વિનંતી કરીએ છીએ કે GUJARAT ના તમે ઔદ્યોગિક વિકાસને બીજા જીડીપી ને મોટું આખા દેશનું ગ્રોથ એન્જિન એવી વાતો બહુ થઈ જાહેરાતોમાં, પણ જાહેર હિત માટે અને કોઈ પરિવારે આર્થિક સંક્રમણના કારણે જીવન ન ટૂંકાવવું પડે એ દિશામાં સરકાર જાગે. કારણ કે GUJARATમાં ખેડૂતોની આત્મહત્યા મોટો તકલીફ છે વિષય, ખેત મજદૂરોની આત્મહત્યા મોટો પ્રશ્ન છે, નાના ધંધા વેપારીવાળા, ખાસ કરીને નાના વેપાર ઉદ્યોગવાળા, એ લોકોને સામૂહિક આત્મહત્યા કરવી પડે. સ્વરોજગારી કરનારા લોકો, ફેરિયા પાથરણાવાળા, એને આત્મહત્યા કરીને જીવન ટૂંકાવવું પડે. GUJARATમાં ખેડૂતો પર, દરેક ખેડૂત પર 90,000 રૂપિયાનું દેવું છે. આ હદે GUJARATનો ખેડૂત દેવાદાર થઈ ગયો છે. GUJARATમાં જન્મ લેતું દરેક બાળક GUJARATની ધરતી ઉપર પગ મૂકે એટલે 46,384 રૂપિયાના દેવા સાથે જન્મ લે છે. GUJARATમાં સમગ્ર દેશની અંદર સતત આર્થિક રીતે આપણે દેવાદાર થઈ રહ્યા છે. આ તમામ બાબતોને લઈને હું સરકારને વિનંતી કરું છું કે સરકાર માનવીય વિકાસને, એટલે કે માનવતાને ધ્યાને રાખીને લોકોને કોરાણે મૂકવાની જે નીતિ અત્યારે અખત્યાર કરી છે એના કારણે લોકોમાં નિરાશા વ્યાપી છે, હતાશા વ્યાપી છે. ફરી આવો બગોદરા જેવો દુઃખદ બનાવ ન બને, કોઈ પરિવારે પોતાના વાલસોયા બાળકો સાથે જીવન ન ટૂંકાવવું પડે એ દિશામાં સરકાર સાચી પ્રગતિ કરે તો જ આ જાહેરાતોમાં ચાલતું ગતિશીલ GUJARAT, વાઇબ્રન્ટ GUJARAT ને પ્રગતિશીલ GUJARAT એ વ્યાજબી થશે. સરકાર જાહેરાતોમાં વ્યસ્ત છે અને એના કારણે જાહેર હિત કોરાણે મુકાયું છે અને એટલે જ આ આત્મહત્યાના આંકડા સતત વધતા જાય છે.